ત્રણ દાડા થયા તોય હજુ પેલો ઘેર આવ્યો નહીં. હવે એકવાર મારા ભૂલ થાય ઈને બાપરી હું અમે મને નંબર આલ તો મને ના પરાય. મારા અંગત પેલી મેરામ લઈ જ જવાની હતી, એટલે નંબર તો ના હાલવત. એક તો ત્રણ દાડા નહીં પેલો કાકી ખાવાનું હાલતા નહીં, કાકા ભાવ પૂછતા કે બેટા તે ખાધ્યું? આ તો બહેરું જતો રહે એટલે બધા આપણું બધું ભૂલી જ જાય. કે પેલી ફોન કરવા દે, એ ધણીને તો કોઈ ફોન ના કરે, આપણું તો કરીએ હું અમે. શું કે જાગતી હે કે હોઈ જી હે?
જો તમને પોલીસ, સીબીઆઈ, કસ્ટમ્સ અથવા
હલો.
હું જીવું છું હજુ.
એવું કરું?
તે ફોન બોન કરવાની કઈ ખબર નહીં પડતી?
હું લેવા શોખની આવી છું, તમારો ફોન કરું? મારા પિયર જવું તો કે લાવ મારા ધણીને ફોન કરું.
ધણીને ફોન કરું કે વહુને ફોન કરું? તું વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ. હાલો,
નહીં, મારે કોઈ વ્યવસ્થિત બોલ.
આવવાનું હોય કે નહીં આવવાનું?
નહીં કોઈ આપવાનું.
ચમ
મારા બા તો ના પાડે છે.
એમ નહીં? એટલે ત્રણ દારો યાર કોઈ ખાવાનું નહીં આવતું યાર મને.
બરાબર છે, તમારા લખણ પ્રમાણે નહીં આવે.
હું અત્યારે લેવા આવું છું ને ઠેલી ભરી મેલ.
હું તો કોઈ હવે નહીં ના દારૂડિયા પીને હવે નાટક ના કરશો, બરાબર?
હું દારૂ દારૂ નહીં પીધો.
આજે તો ઊંઘતા ના હોય, મને ઊંઘવા દો ખાલી શાંતિથી, બરાબર?
એમ નહીં, અમે તો મોણ જ છીએ કે ઢોર છીએ?
માણસને એક વાર સમજાવવો પડે.
હું અત્યારે લેવા આવું છું, મને કોઈની બીક લાગતી નહીં.
મારી બા છે ને, મારી બા એ બાજુ બેહવા જઈ, હવે આવા ટાઈમ થઈ ગયો. જો આવી જાય એવું ખબર પડે, ફોન ચાલુ તો તમારા ટોટિયા ભાગી નાખે.
એ તા બા હોય ને તો તાર ઘરની આ તારાપુર છે, આબુ તો પડશે જ તારે.
આ રોણીકનું છે, બરાબર?
હું લેવા આવું, તું વાત મેલ, હું લેવા આવું, હું લેવા આવું, મેલ લેવા આવું હું
ખરા. આવો કોઈ આપવાનું નહીં. આવો ઊંઘો ને તો મારી બા મળે ને તો આઈ બન્યા તમારે.
હું લેવા આવ્યો, કોઈ ખવડાવતું નહીં. બહેરાન તો ઘેર લાવું તો રોટલા બંને આલે મને.
બરાબર, પેલી પેલી લઈ આવો રતાને.
અલે રાધાન બાપા મેં નહીં ફોન કરે યાર, તે બોડી અને પેલા દાને તાને કોઈ ફોન જ નહીં કરતું.
હું લેવા તે કરો ને ફોન લઈ આવો.
હા મેલ મેલ, હા મેલ, હું આવ્યો લેવા મેલ.
કોઈ મેલવાન.
આ તો જવું પડે, જોઈ લે. રોમ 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 બાપા, નેરિયમ તો એવી બીક લાગે ને એટલે ચો જીલે મારું ઘર, મારા હારાનું ઘરે દેખાતું નહીં અંધારા. એ જ છે ને. હા, એ ગાડી વાળા આયા ઘર છે કચરા નિકાલ ને તો કોઈ ખુલ્લો મેલા છે પૈકી અમારે ઘેર ચોરી થઈ. બુંડે ને હવારા પછી અમારે આવવાનું, ચોર લેવા કે ચોર લઈ જાય બધું. આ ચોર જ છીએ અમે. એ જમૈયા ભૂરે
અલી, આ તો સાચું કઈ મારા છે મારા લ્યા.
કેવું ચાલે?
અમાર તો કોઈ સારું નહીં ચાલતું, તમારે કેવું ચાલે છે?
તઈ ગારે ખાધું નહીં.
હા તે મારા લીધે હું લેવા અમે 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 રાજી થયા હતા અહીંયા, શોખનો આવ્યો છે અહીંયા.
ફોન બોન કરો કે જીવા કે ડોહો મરી ગયો. અલે એક વાર ભૂલ ને ભૂલથી હું નંબર ભૂલથી મેં નંબર લઈ લીધું તો શું થઈ ગયું?
રિહાઈ ના આવીશું હું. તેવો જાઉં ભૂલથી નંબર લઈ લેવાય. અત્યારે મારી બા ને અહીંયા બેહવા જઈશ, બાજુમાં આવશે ને એના પહેલા નીકળી જતી.
હું તાર બાથી બીતો નહીં હો.
હવે હું બોલાઈ લાવું બોલ.
એટલે એમ નહીં, આપણે એને બા આવીને જોઈએ કે ચો જે માસી હું ફોન કરીને કહી દે કે તારે પુલ બોલાવી દે.
મારી બા ટોટ્યા ભાગી નાખશે તમારે તોય. હું બોલાઈ લાવું.
અલે પણ ના બોલાય અહીંયા મારા એટલે એના તો.
અરે બા, અરે બા, તાર જમાઈ આવ્યો. હું બોલાઈ લાવું. હા હેડ ને, મહેમાન આવ્યો હોય હેડ.
આવો આવો સાસુમાં.
આ મહેમાન તમે શું લેવા આયા અમાર ઘેર?
અલે ફેર ચાલા આવતા ને આવતા યાર.
હા,
ફેટ જ ચાલે ને તમારા લસણ પ્રમાણે.
અમાર સોરી રિહાઈ ના આવી છે. ઈ
હા
માને દીકરી બે જણા હરખો જ છે.
લેવા બેવા આવવાનું ના નથી પાડી તમને?
હરખો જોઈએ શું તમાર જેવો હોઉં?
ના નતું પાડી માર સોરી લેવા ના આવતા.
પોણી આલો પેલા, પોણી
ઉપરાયથી અમારા ઘેરથી
નેકળો, પોણી બોણી નહીં.
આલો,
અલી અલી બાપરે,
પોણી આલો યાર. આખો વાવ વાપરો છે બા.
તે આખા વાનો ખભરાય એવું કર્યું છે તાને ને
હું પાણી લઈ આવું બહાર જઈ.
તે મેરામ જ્યો તો હું ના જઈએ.
તો ના જઈએ મેરામ. થોડા સુધરો સુધરો, તમે તો જમાઈ ના કહેવાય, જમ કેવા પરી.
આ મારે હાહુ આવું બોલે છે?
લે ને તમે પાણી પીવો.
નહીં પીવું.
એવું કામ કરે તો હોભરવું એ પડે. લ્યો ડો, લ્યો લે લી
મને તો હાહુ હાહુ આલો તો જ પીએ.
હું તો આલુ જ નહીં પોણી.
તમારું
અમાર સોરી રિહાઈ તૈન દાડા આવી હતી, તને આજ યાદ આવી?
ઘેર આલો તે તઈ તારે ભૂખ્યો છું
જોણો ટણો તો જો બા ટણો.
તે ખાવા કોઈને આલ્યું ને તાને માર સોરી હોભરી ન કરતા ઊંધી હોભરી હતી
તે જાતે રોટલા કરું.
તો જાતે જ કરવા પડે ને તાન. હું નાટક કરીએ એ મેરાવાળી લાવીએ ને ઘેર.
આ વાત મેલો બધી. એ જા થેલો ભર.
કશું વાત નહીં મિલવાની, નહીં જવાનું, નહીં મોકલવાની વાત સોરીના.
અલી બા મને લઈ જવાનું કે હ.
તમારા સોરીનું જ ઘર ભગાવશો.
તમે ભાગ્યું છે, મારી માએ નહીં ભાગ્યું, તમે ભાગ્યું છે.
આ જા થેલો ભરતી જાય,
નહીં ભરવાની,
હાથે કરી ને
થેલો ભરતી જાય.
નહીં ભરવાની હું તો.
હું અમુક અમુક બોલે તો કહી દે ને કે પડતા રહ્યો.
તે બોલે જ ના, તમે કર્યું છે એવું તાને ના.
જો જો બા હો અમે બા
માં હા હું અમે કોઈ બોલાય નહીં.
બોલે ખાઈને કર લ્યો. અને આમ તો બહુ બહુ પાવર કરતા કે તારી બાથી હું કશું નહીં બીતો.
થોડીક શરમ હોય નકર હું તો પોર કર દઉં લે.
શેની શરમ? આમ તો ના રાખી. જો લી બા જો. અરે બા, આ તો અહીંયા તાર અમે
માર સોરી તો કશું નહીં કહેવાનું,
હું અમે નહીં જોવું મારે તમારે.
મારા તારું અમે જો મારા તો મને કેવું મારતા હે તો તો જો જો
હું તો અડ્યો નહીં મારા ઘરની લક્ષ્મી કહેવાય.
પણ જો ધોકો લઈને હાથ પગ તોડી નાખતી હોય તો
અત્યારે લક્ષ્મી આવી. એ તો બા મને તારા સંસ્કાર નડે હ,
અડે તો અની, અડે તો અની.
તે તમારા લખાણ એવા ને તે તમે મારે ખો.
નકર હું આમને તો તોડી નાખું.
આ તો મારા હારો નહીં નકર અત્યારે તમે ત્યાંને કે લઈ જાય લઈ જાય કે મારા સોરીને લઈ જાય એવું કર્યું હોય.
તમારા હારો તો તમારા હારો તો જો હરિદ્વાર જો પાપ ધોવા તો તમારા થોડા ધોવાય.
તમે જો ને તમારી જીભ ધોવરાવો ને.
હવે માર માની તો હારી જ છે, તમારી જોવડાવો, તમારી આંખો જોવડાવો એટલે હે ને પેલી બધાનો અમે જોવાય નહીં.
બરોબર જ છે અમાર જીત તો.
હવે કરવાનું હું મારવાનું.
મારવો જ છે.
લે માર, લે લે પરે લે લે માર, લે માર માર.
જો બાલી ધોકો લઈ જાય.
હા, મારું આ ગોમ જોવા ચડી
એટલે માર ને
અલી આ તો દારૂ રહ્યો,
બાપા નાટક કરો છો.
માર ને માર
દારૂ રહ્યો હો.
ઉભા તો ખુલે
માર.
લે તો લે તો જા.
બીવું હું તો તારે લે માર લે.
હા હા લે તે બાજુ તો ખંચેર બરાબર ખંચે ખંચે.
અને કે ધોકો
હાજી હું હ હા હું હ હું સમજી રાખ્યો ઈ હમણાં કહેતો નહીં એટલે
લે હું ઘોઘરો દબા. હા ઘૂઘરું તો બધું આનું તો ના, આનો દબાઈ તો લાખું છું, બંધ જ થઈ જાય આનું.
હા, તો સાચું કેમ ધોકો લઈને આવી?
એવું તો સમજવાનું જ નહીં કે જમાઈ છો તો આ થોડી શરમ રાખો, આ થોડી શરમ રાખો.
વળી આને તો થોડી એ શરમ નહીં તો બા, હું ના આખી જિંદગી
ઓમ ફરો યાર, ધોતી નીકળી ગયું, ધોતી આ ધોકો જોઈને તમારો
નીકળી જ જાય ને. આમ તો ફાટા છે ને પાહો કે તારી માથી તો હું નહીં બીતો.
તે ધોકો રૂપા જમીને ધોકો મારવા લાવે કોઈ આવી એમ નહીં.
લાંબો જ પડે ને.
આવું આવું જોયું છે જમીને ધોકો મારતી હોય.
એ તમારા નાટક એવા હોય ને એટલે
નાટક જોઈ બધી હાવો આવી થાય.
આ જો મારે સંબોધન કરવું, હું તો રાધાને બોલાવતો નહીં. જો મને સુધરવાનો મોકો આલવો પડે. જો મારે તો હમું નહીં, જો હમ જોવે નહીં ગમતું.
શું કરવાનું તમારે? એવું લે મારી માના હોમું જોવા જો, પેલી રાધાના હોમું જોવા.
હા, એ વાતનો પતાવજો.
શું કરવાનું તમારે એમ કયો?
હું રાજી ખુશી લઈ જવા માંગુ.
હા, સોરી જાય તું તો
માર તો નહીં જવું.
ના આપણે આપણે ઘેર
શાંતિ વાત કરો, એવું સાહેબ જઈને વાત કરો તો ઉપરો
અહીંયા જો હું સમજાવું. આપણે આપણું ઘર કઈ રહેવાનું સોરી, આપણે સમજવું પડે. તો તું હવે ને સુધારજે.
ના ભાઈ, પણ મેળામ ને બેરામ જાય ને. આ તો વળી હું કોલ જો ને ભાઈ બંધ જોડે તો આ તો બધે નંબર ના ફંબલ લઈ લઈને આવો.
એ ચેત્યા બધું હલાર્યું.
આપણા આદમીને હું શું કહું, જો આપણા આદમીને સુધારવું ને આપણા હાથમાં હોય.
મને ફોન કર્યો તો. હારું, તું કહું ત્યારે હું જોઉં.
તારા હું શું તારા ચિંતા નહીં કરવાની.
એટલે મારું બધું પેક
જા ઠેલો ભર,
બરાબર.
કર.
હા ઠેલો ભર જા.
જમાઈ હવે તમને કહું સુધરી જજો હારી હના દે.
આપણે સુધરેલા જ છીએ. જો
તો આવું ના કર્યું હોય જમાઈ, થોડુંક તો આમ શરમ રાખવા હું એમ કહું. હવે હારી હનાદી સુધરી જજો. તો મારા સોરીને મોકલું, જો હવે આવું પગલું ભરીને તો મારા સોરીને નહીં મોકલું.
ના મોકલતા
હારી હનાદી મોકલું છું ને એટલે લઈ જાઓ, ને કોઈ ખાધ્યા વગર રહો ને એમ જ રહેશો.
એ અત્યારે હું હારું જ રાખું, પણ એના ટાસકા ચાલે. હવે કોઈ હું છોડીને ચાલે ભાઈબંધ કઈ જાય આઈનું માન્યું હતું તો આઈનું માન્યું હતું.
તે ભાઈબંધોએ કીધું આપણે કર્યું હોય તો જ ભાઈબંધ કે ને.
ભાઈબંધ કે ખા કુવામ પર તો કુવામ પરવાનું.
હંગાત ભાઈબંધો રાખો છો તાના ભાઈબંધોએ ઘેર આવીને કીધું ને.
હા, હું તૈયાર.
તૈયાર તૈયાર જવું છે. ઓ કહી લે એકવાર
હું લેવા હસું શોખની આવી ગઈ ગયા વાત કરી દે.
હારું હેડો, બાગશો નહીં હવે, હારી હના દેજો.
હા, તે હા ભરતી ને બા બધું. તું તાર ચિંતા ના કરે, ઘેજે પેલા તો ધીમી જ નાખું.
તું તાર મારજે, તું તાર હું જ કહું છું, હાથ પગ ભાગી જ નાખજે.
હા હા, રોગા વોગા પેલા તો ભાગી જ નાખું.
મારવાની વાતો કરવાની.
એવું જ શીખવાડે માર છોરીને હું.
માર માએ મને એવું જ શીખવાડ્યું હતા.
તમે હારી જો કહું હારી જો તમારા પિયર જો હું એ કહું છું મારજો
શું લે, માર મારા બાપો આવું પી પી હેરાન નહીં કરતો. મારા બાપો નહીં જતો મેળામાં, તે નંબરો નંબરો લઈને આવે.
હરિદ્વાર તો ઉપાડે છે.
એ તો પાપ ધોવા ગયા છી.
ત્યારે તો પાપ ધોવા જ્યાં છો તમે, જો પાપ ધોવા.
મારી જીભ તો બરોબર જ છે,
હા જઈએ છીએ. હાલો જય શ્રી કૃષ્ણ. પાંચસો રૂપિયા હાલવા મેલન માટે હા
નહીં હાલવા. માર સોરીઓરે બહુ ભેગું કરીને તેને જ આલી બધું.
પાંચસો એના હાલો એક જમેનો.
હું લેવા
કશું નહીં મને જમાઈ નતું,
હા ડોગલું લે, ડોગલું લે.
આ તો બા ત્યાં લઈ આલો, એ આને તો તોડી નાખે તું મારો ફોન.
એમને કશું નહીં હાલવાનું.
હા આવજો.
બા હું જાઉં.
ચમ રોવા બંધ થાની? ચમ રોવા?
હું હા
ચમ રોવા?
રોવાય નહીં, માર સોરી હારે જ આવે છે.
પતી ગયું? નાટક પેલા નહીં કરવાના ખાલી ખોટું.
ચમ આ ચમરો મારું ઘર, હું જઉં.
ના બતાવવા દો થોડું હો. હેડો. એટલે હું હવાને રોવાનું ચાલુ કર્યું હેડ.
આ સોરી, આવજે મમ્મી, આવજો
આવજો. પગે લાગ.
આવજો હો. આવજો જમાઈ.
એ હા, આઈ ગયું આપણું ઘર, આઈ ગયું છે. બહુ એ કરવાની જરૂર નથી નથી.
સારું તે બહુ બહુ સફાઈઓ ના માથે.
આવો, બેહો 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 મેડમ. તમે ત્રણ દાડા તમે તો મારા ઘેર આયા.
અલી આઈ આઈ તો લથડિયા ખા તો મારી તે સ્વાગત ના કરે થોડું.
કરું
આ અલી આ તો હાવ પીધેલો છે.
આવો ઢોલવાળાને બોલાવ.
હું ઢોલ વાળાને બોલાયો હોત તો તાન મારું સ્વાગત ના કરાય તો આઈ.
હું નહીં વાતો કરતો, વાત કરો.
અલી માર માનો ફોન.
હવે આયો મારા હાહુનો ફોન.
હલો, હા હા, ઓલી પોકી જો નાને તો જો મારા ઠંડીમાં ઠરવા માટે ખેતરમાં લાવ્યો.
શાંતિ લઈને આવ્યો છું
ના અલી, અત્યારે તો પીધેલ ખાલી લથરિયા ખાય. હા
તાર હાથ પગ તોડી નાખજે, હેરાન કરે ને તો.
હાર હાર, તું તો ચિંતા મને કીધું ને એવું જ કરવાની બાજુ.
અને હેરાન નહીં કરતો હો.
અલી હું મગજમાં ના લે, હવે તો હું ને તો નહીં આવું, ડાયરેક્ટ ધોકો લઈને નહીં બોલાય.
મમ્મીનો બહુ ઘૂઘરો નીકળે છે તમારે.
નેકરા જ ના, ચમ ના નેકરા, માર માન જેવી છું
યાર જોયા, રોટલા કરો, ભૂખ લાગી છે.
અત્યાર
એટલે ત્રણ દાડા નહીં કોઈને ખાવાનું આલ્યું.
હું તો શીસરું વઘાર દઉં છું, બાકી કોઈ રોટલા બોટલા તતા નહીં થાય.
મારા દાળ ભાત ખાવા જા.
ખો દાળ ભાત એવા ચેવા કોમ કરે, દાળ ભાત અત્યારે આવું
કશું બૈરું લાવો તો હોય તકલીફ, ના હોય તો હોય તકલીફ. આ લો તારો બાસ્કો લે ઉપરો.
શીસરું વઘારું છું.
પગ બગ દબાણા કે નહીં દબાણા?
તમે એવા શું કઈ જાત્રા જઈને આયા છો? પગ ધો પેલું કોઈ તમારા પાપ ધોઈને આયા છો તે તમને પગ દબાવું?
શું હતો છો?
શીસરું જ દૂધ નો શીસરું ખાઈ લે. તમારે ઘેર તો બહુ દૂધ વહે ને પાઉ.
આવજો.
આ જતી નહીં, જઉં છું ઘરમાં રોધવા.